Welcome my home. ये सारी गौशाला के gayo है, हमारे खेत में चरने के लिए आ रही है, तो सभी गायों को welcome. हम्म हाँ, तो बाटरी खोना उतार। हाँ हाँ, गायों का कितना काम कठिन होता है खेत में लाने के लिए। पादरी भाई पादरी। ग्वालों का कितना कठिन है। ओहो, કાઠું કામ હોય નહીં, કાઠું કામ ગોવાળ હોય ને પૂરું પાડે ગાયોનું. ઓહો સાહેબ, મારો ગોવાળિયો. हे राम, तो ठीक वहां तक घर दिख रहा है, जहाँ से दौड़ लगाई है, यहाँ तक पूरा चक्कर लगाया, तभी ये खेत में गाय आई है। अरे डाड़ मुँह में है अनार के बगीचे में। हाँ, ये ग्वालों का देखो काम कितना कठिन होता है। ये सारी गौशाला की गाय है। એક ભગા કાકા એન્ડમ ન રાવી રે પચા કાકા, એક ઓલું ઉપરલા એન્ડમ, બાકી આ દાડમાં ના લાઈન ઉધી બધે શેઢો ખાતી, આ શેઢો બધા સરવા જો તમતાર.
હા હા પછી હે હોવે એ તો હમણાં ઠાય પડશે થોડે, હમણાં છોડેલી નથી ને ચાર મહિનાથી, એટલે એ તો ચક્કર લગાવશે, ખેતમાં દોડવાનું ચાલુ કરશે, પછી ધીરે રહીને ચરવાનું ચાલુ કરશે. હવે એક તમે ત્રણ વાર રાત મોહામે બંધે નો બ્રો, એક શું બોલે બંડા માટે એન્ડ હમણાં ટપીને જાય એટલે આ કામ ત્રણ જણા છોપરા પગ.